રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાત આવશે. રાહુલ ગાંધી બપોરના 12:30 વાગ્યે અમદાવાદ આવશે. મોરબી બ્રિજ, હરણી બોટકાંડ અને અગ્નિકાંડના પીડિત પરિવાર સાથે વાત પણ કરશે. કોંગ્રેસ ભવન પથ્થરમારામાં પોલીસ કસ્ટડીમાં રહેલા કાર્યકરોને પણ મળશે. લોકસભાના નેતા અને વિપક્ષના રાહુલ ગાંધી 6 જુલાઈ શનિવારે ગુજરાત આવે તેવી પ્રબળ શક્યતાઓ છે. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય બહાર થયેલી મારામારીની ઘટના બાદ પોલીસે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર સહિત અનેક કોંગી કાર્યકર્તાઓની અટકાયત કરી હતી અને ત્યારબાદ કોંગ્રેસ દ્વારા પણ પોલીસનો વિડીયો ફૂટેજ રજૂ કરી ભાજપના કાર્યકર્તા વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરવામાં આવી હતી. પરંતુ પોલીસે હજુ સુધી કોંગ્રેસની ફરિયાદ ન લેતા આ અંગે પ્રદેશ નેતાગીરી દ્વારા રાહુલ ગાંધીને અપીલ કરવામાં આવી હતી. મારામારીની ઘટના બાદ પોલીસે કોંગ્રેસના 5 કાર્યકર્તાઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા 3 દિવસના રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે. આથી કાર્યકર્તાઓનો મોરલ બૂસ્ટઅપ કરવા પણ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાત લે તે પ્રકારની વિગતો પણ સામે આવી રહી છે. કાર્યકર્તાઓમાં એક સંદેશો પહોંચે કે તેઓ આ લડાઈમાં એકલા નથી, પાર્ટીનું શીર્ષ નેતૃત્વ પણ તેમની સાથે છે અને પ્રશાસન પણ કોંગ્રેસની ફરિયાદ સંદર્ભે દબાણ લાવી શકાય તે બંને બાબતોને ધ્યાનમાં રાખીને રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત અંગે નિર્ણય કર્યા હોવાની વિગતો હાલ મળી રહી છે.